ayushman card ખોવાઈ ગયો છે અથવા તો તમે ઘરે ભૂલી ગયા છો, તો શું મફત સારવાર મળશે? હું કહું કે હા, તો તમને થશે કે કેવી રીતે, પ્રોસેસ શું હશે, શું કરવું પડશે, કોને મળવું પડશે, કોની પાસે જવું પડશે? અરે અરે અરે, થોડો શ્વાસ લઈ લો. હું આ વિડીયોમાં આ જ બધા સવાલોના જવાબ લઈને આવ્યો છું. સૌથી પહેલા આ વિડીયોને ફટાફટ શેર કરી દો. કરી દીધો? બસ, તો હવે શાંતિથી આખો વિડીયો જુઓ. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. તમે જાણો છો કે ભારત સરકાર લોકોની અલગ અલગ જરૂરિયાતોને લઈને નવી નવી યોજનાઓ અમલમાં મૂકે છે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા એવી છે કે તેમાં સારવાર માટે ઘણો ખર્ચો આવતો હોય છે. જે લોકો હેલ્થ ઇન્સ્યોરન્સ નથી લઈ શકતા તેવા જરૂરિયાતમંદ લોકો માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના અમલમાં મૂકવામાં આવી છે. હવે જો તમારું ayushman card તમે ઘરે ભૂલી ગયા અથવા તો એ ખોવાઈ ગયું, તો પણ હોસ્પિટલમાં મફત સારવાર સુવિધાનો લાભ તમે મેળવી શકો છો. પ્રધાનમંત્રી ayushman bharat yojana વર્ષ 2018માં અમલમાં મૂકવામાં આવી હતી, જે અંતર્ગત જે જરૂરિયાતવાળા વર્ગને સારી અને સરળ રીતે સારવાર મળી શકે તે માટે 5 લાખ રૂપિયા સુધીની મદદ કરવામાં આવે છે, જેથી તેઓ ગંભીર બીમારીની પણ સારવાર પૈસાની ચિંતા વગર કરી શકે. આ સ્કીમનો ફાયદો કરોડો ભારતીયો ઉઠાવી રહ્યા છે. જો તમે પણ આ યોજનામાં જોડાવ છો તો તમને ભારત સરકાર તરફથી એક ayushman card આપવામાં આવે છે, જે તમારે સારવાર લેવા જતી વખતે સાથે લઈને જવાનું હોય છે, જેમાં ભારત સરકાર દ્વારા સારવાર માટે પસંદ કરવામાં આવેલી સરકારી અને ખાનગી હોસ્પિટલોનું લિસ્ટ હોય છે અને આ કાર્ડ રજૂ કરવા પર તમને મફતમાં સારવાર મળી રહે છે. પરંતુ ઘણીવાર એવું પણ બને છે કે ઇમરજન્સીના સમયે ઘરેથી કાર્ડ સાથે લઈ જવાનું ભૂલી જવાય છે અથવા તો કાર્ડ ખોવાઈ જ ગયો છે. તો આ સ્થિતિમાં ચિંતા કરવાની જરૂર નથી. કાર્ડ ન હોય તેવી સ્થિતિમાં તમારે હોસ્પિટલમાં રહેલ આયુષ્યમાન ડેસ્ક પર જવાનું રહેશે. ત્યાં હાજર અધિકારી સાથે તમારી કાર્ડ સાથે સંલગ્ન વિગતો જેવી કે મોબાઈલ નંબર, જેની સાથે કાર્ડ લિંક કર્યું હોય તે આપવાનો રહેશે અને મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે એટલે તમે કાર્ડ વગર પણ મફતમાં સારવાર લઈ શકશો. તો જ્યારે પણ તમારી સાથે આવી કોઈ ઘટના બને છે તો ગભરાવાની જરૂર નથી. આયુષ્યમાન ડેસ્ક પર જતા રહેજો અને તમારી સમસ્યાનું સમાધાન તમને મળી જશે. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા માહિતીસભર અને રસપ્રદ વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.